બધા દેવો માટે વર્ષમાં એક એક દિવસનું મહત્વ સ્વીકારાયું છે. જેમ કે શ્રીકૃષ્ણ માટે જન્માષ્ટમી, શ્રીરામ માટે રામનવમી, એ જ રીતે શિવજી માટે માત્ર શિવરાત્રી જ નહીં પણ એક આખો માસ શ્રાવણ માસ વધારાનો સ્વીકારાય બન્યો છે. શાસ્ત્રોમાં તેત્રીસ કોટી દેવતાઓના સ્વીકારવામાં શિવજીને દેવ નહીં પણ મહાદેવ તરીકેનું સ્થાન આપવામાં આવ્યું છે. મહાદેવ એ દેવોના દેવ, હેડ બોસ કે પ્રિન્સિપાલનું સ્થાન ધરાવે છે. આ માટેના કેટલાક કારણો સમાજ અને શાસ્ત્રોએ સ્વીકારેલા છે. જેવા કે પ્રત્યેક મનુષ્યના મૃત્યુ બાદ મૃત્યુના દેવના મંદિરે જ દીવો મૂકવાનો નિયમ પરંપરા બની ગયેલો છે. એ મંદિર શિવાલય. સમુદ્ર મંથન વખતે નીકળેલું હળાહળ તાલપુટ ઝેર જગતના કલ્યાણ અર્થે સર્વ દેવોમાં માત્ર શિવજીએ જ ધારણ કરેલું, પરિણામે મહાદેવ નીલકંઠ ગણાયા. શિવજી સમગ્ર જ્ઞાનના આચાર્ય છે, ગુરુ છે. કારણ કે તેના ડમરુમાંથી પ્રથમ પ્રગટેલો ઓમ એ સમગ્ર જ્ઞાનનો જન્મદાતા છે. સમગ્ર જ્ઞાન ઓમમાંથી પ્રગટ થયેલું છે. પાંડવોના વંશને ખતમ કરવા ઉત્તરાના ગર્ભમાં રહેલા પરીક્ષિતને મારી નાખવા અશ્વત્થામાએ જ્યારે બ્રહ્માસ્ત્ર છોડેલું ત્યારે ભગવાન શ્રીકૃષ્ણએ તેનું સંરક્ષણ કરેલું, પરંતુ એ જ પરીક્ષિતને યુવાવસ્થામાં સાત દિવસ બાદ મૃત્યુનો શાપ તક્ષક નામના નાગના દંશથી મળ્યો ત્યારે તેનું અપમૃત્યુ ટાળવા શિવજી શુકદેવ તરીકે પધારી સાત દિવસ શ્રીમદ ભાગવતનું જ્ઞાન આપેલું. દેવી દેવતાની કોઈ પણ મૂર્તિના માત્ર સામેથી એક જ દિશામાંથી દર્શન થઈ શકે છે, જ્યારે શિવજીના દર્શન ગમે તે દિશાએથી થઈ શકે, માટે તે લિંગ સ્વરૂપે વિદ્યમાન છે અને એટલે જ જેને દરવાજા નથી હોતા એવા સ્મશાનમાં તેનો વાસ છે. સંસારના પ્રત્યેક જીવાત્માને સંત શહીદને અપવાદ ગણાતા એક માત્ર મોટામાં મોટો મૃત્યુનો ભય સતાવે છે. મૃત્યુના દેવ શિવજીની સાધનાથી જીવ નિર્ભય બની શકે છે. શિવજી કાળના પણ કાળ, કાલકીત મહાકાળ છે. કાળનો જન્મ કે મૃત્યુ નથી એ સનાતન શાશ્વત સત્ય છે. તેથી શિવ પણ અજન્મા અને અમર છે. આથી તો તે મૃત્યુના કાળના પ્રતીક સર્પને પોતાના ગળામાં ધારણ કરીને મૃત્યુને મુઠ્ઠીમાં રાખે છે. બધા દેવોનો આખો પરિવાર પૂજાતો નથી, માત્ર શિવજી એવા દેવ છે જેનો સમગ્ર પરિવાર પૂજાય છે. ગણપતિ, કાર્તિકેય, દેવી પાર્વતી, ઉમા એટલું જ નહીં તેની સાથે તેના વાહન જેવા કે બળદ, કાચબો, સર્પ, ઉંદર, મોરની પણ પૂજા થાય છે. શિવજી એક એવા દેવ છે જેને પ્રસન્ન કરવા વસ્ત્ર, આભૂષણો, છપ્પન ભોગને બદલે એક લોટો જળ અને હૃદયના નિર્ભેળ પ્રેમની જરૂર હોય છે. એક સમયે સહસ્ત્ર કમળના પુષ્પોથી વિષ્ણુ પૂજા કરતા હતા તે વખતે શિવજીએ પરીક્ષા કરવા એ કમળ અદૃશ્ય કરી દીધું હતું. ત્યારે ખૂટતા કમળની જગ્યાએ વિષ્ણુ પોતાની આંખ કમળ નયન ચડાવવા તૈયાર થયા. આ સમયે પ્રસન્ન થયેલા મહાદેવે વિષ્ણુને ચક્ર આપ્યું હતું.
જે ચક્રથી વિષ્ણુના અવતાર શ્રીકૃષ્ણે ધરતી પરથી અધર્મીઓનો નાશ કરી ધર્મની રક્ષા કરી હતી. આ જગત અને માનવ જીવન ત્રણ તત્વ સત્વ, રજસ, તમના સહારે ચાલે છે. ત્રિશૂલના પ્રતીક તરીકે આ ત્રણેય તત્વોને મુઠ્ઠીમાં ધારણ કરી તત્વથી પર મહાદેવ બની રહે છે. દરેક દેવો નારી શક્તિથી પૂજાયા છે, જેથી દેવીનું સ્થાન પ્રથમ અપાયું છે. જેમ કે રાધેકૃષ્ણ, લક્ષ્મીનારાયણ, સીતારામ, ઉમા મહેશ તરીકે તો ઓળખાય છે, પરંતુ શંકર પાર્વતી તરીકે પણ પોતાનું અસ્તિત્વ મહાદેવ તરીકે પ્રસ્થાપિત કરે છે. સાતેય સમુદ્રોની શાહી બનાવી આ પૃથ્વીના પડ જેટલો કાગળ લઈ કલ્પવૃક્ષની કલમ બનાવી મા શારદા સર્વકાળ શિવજીના ગુણ લખતી રહે તો પણ શિવજીના મહિમાને પામી શકે નહીં. આવો મહાદેવનો મહિમા છે. શ્રાવણના પવિત્ર માસમાં શિવજીનો પંચાક્ષરી ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરી પુણ્યની પ્રાપ્તિ દ્વારા મૃત્યુ અને હવે પછી જન્મને સુધારી લેવાનો પુરુષાર્થ આરંભીએ. Har Har Mahadev. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Har Har Mahadev.